નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગરબાડાના ભાભર રોડ પર ચોરીનો કાંડ. અજાણ્યા તસ્કરો પાન ગુટકાના ગલ્લા પર ત્રાટક્યા. વિકલાંગ નવલભાઈ ભૂરાની દુકાન તોડી પાન, ગુટકા, પડીકા અને રોકડ ઉઠાવીને લઈ ગયા. 16 ઓગસ્ટની મધરાતે આ ઘટના બની કે ગલ્લાનો સરસામાન વેરવિખેર હાલતમાં મળી આવ્યો. વિકલાંગ વેપારી આક્રંદ કરતો નજરે પડ્યો. મારા ગુજરાતનું સાધન લૂંટી ગયા, ચોરોને ઝડપી પાડો. અને ત્યારે સવાલ ઊભો થાય છે કે પોલીસની રાત્રિ પેટ્રોલિંગ ક્યાં ગઈ? સુરક્ષા વગર લોકો કેટલા સુરક્ષિત? એક દિવ્યાંગ નવલભાઈ ભૂરા કે જે પોતે પાન ગુટકાની લારી ચલાવી અને ગુજરાન ચલાવતા હતા, પાન ગુટકાના ગલ્લા પર જ તસ્કરો ત્રાટક્યા અને અંદર રાખવામાં આવેલ સરસામાન સહિત રોકડ રકમ ઉઠાવીને ફરાર થઈ ગયા.
મારું નામ ભૂરા નવલસિંહ ખુંજી. હું અહીંયા વિકલાંગ વ્યક્તિ છું અને લારી ચલાવું છું અને મારી લારી તારીખ 16 રાત્રે 12-1 વાગે તોડી અને મારા ગલ્લામાંથી સામાન ચોરી કરી લઈ ગયા. સિગરેટ, બીડી, પડીકી બધી કાઢી લઈ ગયા અને ગલ્લો મારો તોડી નાખ્યો અને પૈસા થોડાક રોકડા હતા એ પણ કાઢી લઈ ગયા.